જય માતાજી મિત્રો, જય વિહોતમાં, કેમ છો? તો ફરીથી મારા Ladkvayavihatmaa channel પર તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ખેતરમાં જમવાનું બનાવવાનું છે, કુબીસ વટાણાનું શાક અને ખીચડી. તો ચાલો આપણે જમવાનું બનાવવાનું રેડી કરીએ. તો પહેલાં તો આપણે ચૂલો સળગાવીશું. આપણે ઘરેથી આ ચૂલો લઈ આવ્યા છે, કેમ કે અત્યારે ખેતર લીલું છે એટલે. બધી. તો આપણો ચૂલો સળગી છે. હવે આપણે પહેલાં ખીચડી બનાવી દઈશું. એટલે ખીચડીનું આધણ આપણે ખીચડીનું આધણ ચૂલા પર મૂકી દીધું. મીઠું નાખી દઈશું મેં.
જય માતાજી બધા મિત્રોને, કેમ છો મિત્રો? તો આજે આપણે ખેતરમાં ફર્સ્ટ ક્લાસ સારી એવી ખીચડી બનાવવાની છે, મગની દાળ અને ચોખા, સરસ મજાની ખીચડી બનાવવાની છે. તો આપણે હેલ્પ કરવા લાગીશું આજે. બોલો, શું હેલ્પ જોઈએ છે?
કુબી કાપી નાખો.
કુબીજ કાપી છે એમ ને? સરસ. તો આપણે ફટાફટ આજે મદદ કરવા લાગીએ. પહેલાં તો થોડું પાણી પી લઈએ, ફર્સ્ટ ક્લાસ કૂવાનું મીઠું મીઠી શરીર જેવું પાણી છે.
જોઈ લો, મગની દાળવાળા ચોખા તૈયાર છે. આધણ થાય એટલે આપણે ચોખા ધોઈને ઓરી દઈશું.
ના હોતા કુબીજ કાપી નાખીએ. સરસ મજાને આપણે જો મચ્છી આવી ગઈ એની પર.
ઓ, ધાણા આવી ગયા છે, કોબીજનો દડો આવી ગયો છે ભાઈ ભાઈ. સરસ મજાનો આપણે કોબીજ કાપી નાખશું, ઝીણું ઝીણું છમાડી નાખશું.
સમારી નાખવાનું.
છરો લાવીશું. તાર જે લસણ બસણ મરચું બરચું તૈયાર કરવાનું, સવાલ પાપડીને તૈયાર કર. આપણે ગંદકી સાફ કરી લઈશું મિત્રો. અડધી જ કાપવાની કાખી મેં બટાકો કાપવાના.
અડધી અડધી.
આ બાજુ સરસ મજાનો ચૂલો સળગો છે અને આપણે સરસ મજાની ઝીણી ઝીણી કુબી કાપી લઈશું. સરસ મજાનો આજે ખેતરમાં આપણા જમણવારી કરવાની છે મિત્રો. તો સરસ પાછળ જોઈ શકો છો, બતાવીશ ને, પાછળ જોઈ શકો છો ખેતરમાં આજે આપણે ડાંગર કાપેલી છે. તો આપણે સરસ મજાનો વિડીયો એવો લઈને આવી ગયા છે તમારા સમક્ષ. ગમો મિત્રો તો કોમેન્ટ કરજો, કોણ કોણ આવી રીતે ખેતરમાં બનાવીને ખાધેલું છે. તો આપણે ઝીણી ઝીણી ફર્સ્ટ ક્લાસ કુબી કાપી નાખીશું તમારી અને ફર્સ્ટ ક્લાસ ઝીણું ઝીણું. મજા આવશે મિત્રો આજે ખેતરમાં. સુવાનું પણ અહીંયા છે. રાત્રે અંધારામાં દેખાશે તો બતાવીશું તમને. એવું બધું છે મિત્રો. આ ગોધરાના આજે રમવાના. તો મિત્રો જોઈ શકો છો નજીક લાય કુબી કેટલી ઝીણી સમારીએ છીએ કુબી આપણે. આ આપણે કુબીમાં આપણે ફર્સ્ટ ક્લાસ કુબી આપણે સમારીશું. લાકડા પણ લઈ આવીએ છીએ આપણે, એટલે ઠંડી લાગે તો વાંધો નહીં આવે. આપણે કાપીશું. હવે બટાકાને આવી જા, વાંધો નહીં, આમ થઈને આવી.
બટાકા.
પટાકા, આ પટાકા, આ પટાકા,
વિડીયો ચાલુ હ.
તો આ પટાકા. અમારા કેમેરામેનને બધા આજે જમવાનું છે મિત્રો અહીંયા.
સરસ મજાનું ખેતરમાં આપણે જમવાની વાનગી આજે મસ્ત કુબીસનું સબ્જી, શુદ્ધ શાકાહારી જમવાનું છે મિત્રો. કુબીજ, લીલા દાણા, બટાકાની મિક્સ સબ્જી બનાવવાની છે. આપણે બધા મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લઈશું. પહેલાં તો
લાવો ઘડો હાલ દો, ચોખા ધોઈ
બનાવી દઈએ પછી
ઘડો હાલો.
બસ તે હવે બંધ કરી દે થોડી. ફર્સ્ટ ક્લાસમાં નાખી દે.
તો આપણું આધણ થઈ ગયું છે. હવે આપણે ચોખા ધોઈને મય ઓરી દઈશું. નાખી દો, મેં બધું વાટી નાખ મરચું.
બધા નજીક લાઈન
ચોખા ધોઈને આપણે ઓરી દીધા છે, મેં જોઈ લો. હવે લસણ ખાંડેલું છે, આપણે લસણ ખાંડી દીધું છે.
બધું બતાવવાનું.
આ મરચું, આ હળદર, આ ગરમ મસાલો, આ ધાણા જીરું. એટલે લસણમાં આપણે આ મરચું નાખી અને વાટી લઈશું. કોબી સમારાઈ જાય ત્યાં સુધી મસાલો બધો આપણે તૈયાર કરી દઈએ. જોવાઈ ગયું છે.
ફર્સ્ટ ક્લાસ આપણી કોબી સમારાઈ ગઈ છે ઝીણી ઝીણી. ટામેટા કાપી લઈશું. તમે કાપવાના તમે એક જ કાપવાના બે?
મરચું.
જોઈ લો. આ વટાણા,
આ છે કોબી છે, અને મરચાં આપણે ફર્સ્ટ ક્લાસ બધું ધોઈ લઈશું પાણીમાં.
લીલા મરચાં.
આપણે મિત્રો છે ને સરસ મજાનું ખેતરમાં ટોમેટા, કોબી, લીલા દાણા, બટાકા અને ફર્સ્ટ ક્લાસ કોઈએ ખાધી ના એવી સબ્જી આપણે બનાવી આજે. બરાબર મિત્રો? તો બટાકા થોડા મોટા રાખીશું આપણે. બસ.
તો તમે જોઈ શકો છો, આપણી ખીચડી મગની દાળવાળી હવે દમતી થઈ જશે થોડીક વારમાં, એટલે આપણે ઉતારી લઈશું. અને પછી આપણે કુબીજ વટાણાની સબ્જી બનાવવાની છે. તેમાં 5 મિનિટ પછી આપણે સબ્જી બનાવવાનું ચાલુ કરીશું. ત્યાં સુધી ખીચડીને દમ વળવા દઈશું. તો આપણી ખીચડી હવે થઈ ગઈ છે અને આપણે ઉતારી લઈશું અને શાક બનાવવાની તૈયારી કરી દઈશું. ખીચડી ઉતારી લીધી છે. હવે આપણે તાવો ચૂલા પર મૂકી દઈશું. થોડી નાખીશું રાઈ.
મીઠી ઘાણીનું તેલ પડશે.
લેજો મંગાઈ. કાર્ટૂન મળી ગયું. આ કાર્ટૂન મસ્ત હતું પેલા.
તો આપણે હવે તેલ નાખી દઈશું.
તો અહીંયા મેં પહેલાંથી જ લસણમાં મરચું ખાંડી દીધું છે, જોઈ લો. હવે આની અંદર થોડુંક પાણી નાખી દઈશું એટલે આપણું મરચું બરે નહીં. ટામેટા સમારેલા તે આપણે અંદર નાખી દઈશું, તેલ નાખવા દીધે.
ગીત વાગે.
ટામેટા આપણા તેલમાં ફ્રાય થાય તે સુધી આપણે બધું શાકભાજી ધોઈ લઈશું. અહીંયા કુબી છે અને આ લીલા વાટાણા, તે બેને આપણે સરસ ધોઈ નાખીશું. ટામેટા થઈ ગયા, પાણીવાળું મરચું, મીઠું નાખીશું, જીરા પાવડર, ગરમ મસાલો, હળદર. તો ટામેટા, મરચું, મસાલો, હળદર બધું નાખી દીધું છે. હવે સરસ મજાના ટામેટા અને મસાલો પાકી જાય એટલે પછી આપણે કુબીસ નાખીશું અંદર. તો તમે જોઈ શકો છો, આપણે જે ચટણી વઘારી તેમાં ચોફેરથી તેલ છૂટી ગયું છે. હવે આપણે જે કુબી ધોઈને રાખી છે તે આપણે અંદર નાખી દઈશું. કુબીસને આપણે બધી હલાવી દીધી, હવે ઢાંકી દઈશું. તો આપણે કુબીને હલાવી લઈશું. થોડીક વાર લાગશે ચડતા, 10-15 મિનિટ પછી આપણે કુબીનું શાક રેડી થઈ જશે.
તો તમે જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ આપણી કુબી વટાણાની સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. ગરમ ગરમ મગની દાળવાળી ખીચડી ને કોબીનું શાક આજે ખેતરમાં ખાવાની મજા આવવાની છે. તો આપણું કોબીસનું શાક અને ખીચડી રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો મિત્રો, હવે અંધારું પડી ગયું છે અને આમ તમે ચોફેર જોઈ શકો છો કે કેટલું અંધારું છે અને સામે તો જંગલ ઝાડી જેવું પણ છે. તો અહીંયા પણ તમે જોઈ શકો છો, અમારે અહીંયાથી દૂર દૂર બધા વાડી જ છે અને આપા મોટું તળાવ આવી ગયું છે અને આપા જંગલ ઝાડ છે. ખાવાનું થઈ ગયું છે, ફર્સ્ટ ક્લાસ આપણે જમી લઈશું અને આપણા વિડીયોને પછી વિરામ આપીશું. તો ચાલો, હવે જમવાનું થઈ ગયું છે અને આપણે શાકને ઉતારી લઈશું.
ના લેવાની છે. બે હોય છે ને એકદમ.
ચાલો દિયાબેન, ચેતુબેન, આવી જાઓ, ચાલો જમવા માટે. તો અમે અહીંયા સબ્જીને એમ તૈયાર થઈ, આપણો જે આ ચૂલો છે ને એને આપણે લઈ લઈશું હવે સાઈડમાં આમ. તો અહીંયા આપણું તમે જોઈ શકો છો, આ છે મગની દાળવાળી ખીચડી રેડી થઈ ગઈ છે અને અહીંયા છે આપણું કોબીનું ગરમ ગરમ લીલા વટાણાવાળું શાક. તો હવે અમે ત્રણેયમાં દીકરી અહીંયા જમવાના છે. તો હવે મસ્ત ને એવું લહ લહતું શાક બનાવ્યું છે કોબીનું. છોકરીઓને બૂમ પાડે છે તો આવતી રહેશે, આમ ગઈ છે. જરા હું ચાખી લઉં કે જમવાનું કેવું બન્યું છે. એકદમ બેસ્ટ બેસ્ટ મગની દાળવાળી ખીચડી અને કોબીનું શાક બહુ જોરદાર બન્યું છે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી લાડકવાયા વિહોતમાં ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરીથી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય વિહોતમાં.